એ આ ગુજરાતી ભાષા કેટલી અટપટી, બહુ અઘરી ભાષા.
હા, હોય, બધી ભાષા કરતા ગુજરાતી જ અઘરી.
આપણે એક કામ કર્યું હોય તો ગુજરાતી ભાષામાં જ વાત કરવાની એવું રાખ્યું હોય તો?
હમ. કાંઈ વાંધો નહીં, આજથી આપણે શુદ્ધ ગુજરાતી બોલશું.
अभी मजा आएगा ना भिड़ू।
ઓય, હું તમને શું કહેતી, આ આપણે એક નળ ખરાબ થઈ ગયો છે ને, તો એક સારો કરી દો ને.
હમ હમ હમણાં સારો કરી દઉં.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ઓય વાંદરી પાનું આપ તો.
राम राम, पत्नी है कि पनौती है?
કેવી નિરાતે બેઠી છે તું. છે ને રોજ રોજ બાજવાનું બંધ કરી દેજે, પછી મને ટેન્શન વધી જાય છે,
लेकिन एक सेकंड,
પછી તાવ આવી જાય છે, બીમાર પડી જાઉં છું.
એ તો નહીં જ બને હો.
પણ પછી હું બીમાર પડી જાઉં છું, નથી ખબર પડતી?
रुको जरा,
પણ હું તમારા હારે ન બાચું ને તો હું બીમાર પડી જાઉં છું.
राम राम, पत्नी है कि पनौती है?
એટલે મારા માટે એક કપ ચાય બનાવીને લાવજે ને.
લ્યો, કેટલી ચમચી ખાંડ નાખો?
આપણા લગ્નને કેટલા વર્ષ થયા, હજી ખબર નથી પડે કેટલી ચમચી ખાંડ નાખવાની?
रुको जरा,
કેટલા વર્ષ થયા?
हे प्रभु, हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद,
એક ચમચી ખાંડ નાખી દે.
ये क्या हुआ?
लेकिन एक सेकंड,
હેલો,
હલો,
ક્યાં છો તમે?
એ આપણે દિવાળી ઉપર સોનીની દુકાને ગયા હતા એ તને યાદ છે?
હા
ત્યાં તને એક ડાયમંડ નો હાર ગમી ગયો તો એ તને યાદ છે?
હા, યાદ છે હો મને.
અને મેં તને એમ કીધું તું મારી પાસે અત્યારે પૈસા નથી, જ્યારે પૈસા આવશે ને ત્યારે હું તને લઈ દઈશ, એ તને યાદ છે?
અરે ઈ હું થોડી ભૂલું, મને પાકું યાદ છે હો.
બસ એની બાજુમાં જે વાળની દુકાન છે ને એમાં વાળ કપાવું છું, આવતા થોડુંક મોડું થશે.
प्यारी समझ गई।
लेकिन एक सेकंड,
એ બધું તો ઠીક, પણ કાલ તમે બોલપેન લઈને ગોદા મારતા હતા ને પી લખતા હતા, ઈ કોણ છે?
અરે એ તો મારે છે ને ગટાબા યાદ આવી ગયા તા વાલી.
તો હારું, મને એમ કે કોઈ તમારી જૂની ગર્લફ્રેન્ડ નથી ને.
અરે ના, હવે મને કોણ તારી સિવાય હાચવે?
તો હારું, કાંઈ વાંધો નહીં. હાલો વાસણ બાસણ તૈયાર કરો, હાલો જમવા બી જઈ.
राम राम, पत्नी है कि पनौती है?
આ શું છે, રીલ્સ જોવે છે? જમવાનું નથી બનાવ્યું?
बहुत तेज हो रहा है।
તમારે વાસણ ધોવાની બહુ ઉતાવળ લાગે છે.